સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં રોગચાળો વકર્યો છે. ખાડીનું પૂર ઓસરતા આરોગ્ય વિભાગ કામે લાગ્યું છે. ખાડીપુરના અસરગ્રસ્ત વિસ્તારમાં પાંચસો કર્મચારીઓ કામ કરી રહ્યા છે. સુરતમાં પૂરની સ્થિતિ બાદ પાણીજન્ય રોગચાળો વકર્યો છે. ખાડીનું પૂર ઓસર્યું છે ત્યારે દરરોજ સામાન્ય તાવના પંદરથી વધુ કેસો સામે આવી રહ્યા છે, તો ઝાડા ઉલટીના છ થી સાત કેસો નોંધાઈ રહ્યા છે. ઝાડા ઉલટી બાદ વધુ એક ત્રણ વર્ષની બાળકીનું મોત નીપજ્યું છે. પીપલોદ વિસ્તારમાં ખુશીકુમારી મહંતો નામની બાળકીનું મોત નીપજ્યું હતું. ઝાડા ઉલટીના દર્દીઓને જગ્યા પર સારવાર આપવામાં આવી રહ્યા છે, તો ખાડીનું પૂર ઓસરતા આરોગ્ય વિભાગ કામે લાગ્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા લોકોના ઘરે જઈ નોંધણી કરીને ક્લોરીનની દવા પણ આપવામાં આવી રહી છે.
બાર વીસ સુરત મહાનગરપાલિકામાં બાવીસ સાતના રોજથી કુલ ચૌદ ટીમો રોજે રોજ ફિલ્ડમાં ઉતરે છે. એ ટીમો રેપિડ રિસ્પોન્સ ટીમ તરીકે ઓળખાય છે અને તેમાં બધા જ પ્રકારની મેડિકલ સારવાર આપવામાં આવે છે. રોજે રોજ એમના દ્વારા અઢારસોથી વધારે લોકોને સારવાર આપવામાં આવે છે, જેમાં સામાન્ય ઝાડા, તાવ, શરદી, ખાંસી અને એ સિવાય કોઈપણ પ્રકારની બીમારી હોય તો તેના માટેની સ્થળ પર સારવાર આપવામાં આવે છે. આજ સુધી એમાંથી કોઈને પણ રિફર કરવાની જરૂર પડેલ નથી. આ મેલેરિયાના કેસીસ ત્રણથી પાંચ આવ્યા છે, ડેન્ગ્યુનો એક કેસ છે અને એ સિવાય સામાન્ય ઝાડા, તાવ, શરદી, ખાંસીના કેસીસો હાર્ડલી એકસો વીસથી એકસો પચાસ જેટલા આવ્યા છે આખા સુરત કોર્પોરેશન. જે આ ત્રણ કેસો જે આવ્યા છે, જેમાં ઝાડા ઉલટીને લીધે મૃત્યુ થયું છે, એ કેસોમાં અમારી રેપિડ રિસ્પોન્સ ટીમ દ્વારા ત્યાં ઓછામાં ઓછા દોઢસોથી બસો ઘરોનો સર્વે કરવામાં આવેલ છે. ત્યાં એ લોકોને ક્લોરીનયુક્ત પાણી પીવા માટે સલાહ આપવામાં આવેલ છે. ત્યાંના એ લોકોના પીવાના પાણીમાં ક્લોરીન કઈ રીતે ચેક કરાય અને એનું ક્લોરીન ચેક કરીને જો માત્રા ઓછી હોય તો ક્લોરીન ટેબ્લેટનો ઉપયોગ, સાથે સાથે હાથ ધોવાનું અને એ લોકોને કઈ રીતે રાંધેલો ખોરાક ઢાંકીને રાખવાનો અને ફળ ફળાદીઓ ચોખ્ખા પાણીથી ધોવા માટેની સલાહ આપવામાં આવી છે. તે ઉપરાંત જ્યારે જ્યારે પણ આવા ઝાડા ઉલટીના કેસ થાય ત્યારે ઓઆરએસ કઈ રીતે બનાવવાનું, ઓઆરએસનું વિતરણ અને પ્રચાર પત્રિકાનું વિતરણ કરવામાં આવે છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.